ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. માંગ મેલડીની મહેર રહેશે. આવતીકાલથી આ રાશિના લોકોનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. અણધાર્યા કામો થશે પૂરા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારી વ્યસ્ત દિનચર્યામાંથી થોડો સમય કાઢો અને તમારા પરિવાર સાથે કોઈ કાર્યક્રમમાં ભાગ લો. પ્રયત્નોમાં ધાર્યા કરતાં ઓછી સફળતા મળવાથી મનમાં અરાજકતા અને ચિંતા વધશે. તમારા માટે કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું સરળ રહેશે. આર્થિક લાભ થવાની સંભાવના છે અને પૈસા સંબંધિત બાબતોનું આયોજન પણ શક્ય છે. તમારા સ્વાસ્થ્યની ઉપેક્ષા તમારા માટે ઘણી સ્વાસ્થ્ય સમસ્યાઓ તરફ દોરી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોએ હાલના સમયે સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે તમને મુશ્કેલીમાં મૂકવાની કે છેતરપિંડી થવાની સંભાવના છે. તેથી તમારે ભાગીદારીમાં કામ કરવાનું ટાળવું પડશે. નકારાત્મક અને ઉદાસીન વિચારોને મનમાં આવવા ન દો. આર્થિક દૃષ્ટિએ હાલનો સમય મધ્યમ ફળદાયી છે. હાલના સમયે તમે જે નવી માહિતી મેળવી છે તે તમને તમારા પ્રતિસ્પર્ધીઓ પર આગળ વધશે. યુવાનોને શાળાના પ્રોજેક્ટ અંગે કેટલીક સલાહની જરૂર પડી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને કોઈ મિત્રની મદદથી નોકરીની તક મળી શકે છે. તમારી અંદર સતર્કતાની સ્થિતિ રહેશે. પારિવારિક સમસ્યાઓ કે પરેશાનીઓથી દૂર થવાનો સમય આવી ગયો છે. બિનજરૂરી દોડધામ થશે. તમારા જીવનસાથી તમારી નબળાઈઓને દૂર કરશે અને તમને સુખદ લાગણીઓ આપશે. તમે સામાજિક કાર્યોમાં પણ સક્રિય ભૂમિકા ભજવી શકો છો. હાલના સમયે તમારે શાંત જગ્યાએ આત્મનિરીક્ષણ કરવું જોઈએ. તમે લાંબા સમયથી ખૂબ જટિલ કામ કરી રહ્યા છો. કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિવાળા લોકો હાલના સમયે થોડા સુસ્ત અને આળસુ રહી શકે છે, જે તમારા કામની ગુણવત્તાને પણ અસર કરશે. જો તમે નવા સંબંધમાં પ્રવેશવા જઈ રહ્યા છો તો તમારા વર્તનમાં કુનેહ રાખવાની જરૂર છે, કારણ કે તમારા સંબંધોમાં અંતર વધવાની પ્રબળ સંભાવના છે. નવો વ્યવસાય શરૂ કરવા માટે પણ આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે.
લવબર્ડ્સને આ સમયે એકબીજા તરફથી સરપ્રાઇઝ અથવા ભેટ મળી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના લોકો કોઈ મહત્વપૂર્ણ કામમાં વ્યસ્ત રહેશે. ઉચ્ચ અધિકારીઓની શુભ દ્રષ્ટિ વ્યવસાયમાં સફળતા અને લાભ લાવશે. હાલના સમયે તમે વધુ પડતા સંવેદનશીલ પણ રહી શકો છો. તમે કંઈક એવું કહી શકો છો જે સમસ્યાને વધુ ખરાબ કરશે. સફળતા તમારી આસપાસના વાતાવરણ પર આધારિત છે. તમારા મનમાં જે પણ યોજના છે તેને તે લોકો સમક્ષ રજૂ કરો જે તમારે તેને રજૂ કરવાની જરૂર છે. કેટલાક રહસ્યો જાહેર થવાથી અને કેટલીક ગેરસમજને કારણે તમે તણાવમાં આવી શકો છો. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે કાર્યસ્થળ પર કાર્યભાર વધવાને કારણે તમે તણાવ અનુભવશો અને ઉપરી અધિકારીઓ સાથે મતભેદ થશે, પરંતુ સમયાંતરે તમને આ બધી પરિસ્થિતિઓમાંથી રાહત મળશે. વ્યવસાય પર નકારાત્મક અસર પડશે અને પરિવારના કોઈ સભ્યને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. કોઈ પણ પર્યટન સ્થળની મુલાકાત લેવાથી મન ખૂબ પ્રસન્ન થશે. સ્વજનો સાથે નિકટતા વધશે. તમારા કાર્યસ્થળ પર વસ્તુઓ તમારા પક્ષમાં છે. નોકરી કરતા લોકોને તેમના ઉપરી અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. વ્યક્તિગત અને ગોપનીય માહિતી જાહેર કરશો નહીં. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે કામમાં આળસ પ્રવર્તી શકે છે. તમારા ઘરે કેટલાક મહેમાનો આવી શકે છે. ભવિષ્યની યોજનાઓ વિશે ઊંડાણપૂર્વક વિચારશો. તમને કેટલીક સંવેદનશીલ માહિતી મળી શકે છે. તમારો આત્મવિશ્વાસ સારો રહેશે. તમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ચિંતા કરશો નહીં કે તે અચાનક ઉકેલાઈ જશે. તમારા જીવનસાથીનું તમારા પ્રત્યેનું પ્રેમભર્યું વર્તન તમને પ્રતિકૂળ સંજોગોમાં પણ આંતરિક શાંતિ પ્રદાન કરશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારા દૃષ્ટિકોણમાં નોંધપાત્ર પરિવર્તન આવશે અને તમે તમારા બજેટને વધુ કડક બનાવવા અને સંપત્તિ એકત્ર કરવા પર વધુ ભાર મૂકશો. જમીન, મકાન, વાહન વગેરેના દસ્તાવેજી કામ દરમિયાન ખાસ કાળજી રાખવી. ઓફિસમાં તમારે ઉચ્ચ અધિકારીઓની નારાજગીનો સામનો કરવો પડશે. બાળકો સાથે મતભેદ થવાની સંભાવના છે અને તેમના સ્વાસ્થ્યને લઈને પણ ચિંતા રહેશે. આવકના નવા સ્ત્રોત તમારી પાસે આવશે અને તમારી આર્થિક સુધારણા કરવામાં મદદ કરશે.
ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે ધાર્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે. શોર્ટકટ લેવું નુકસાન પહોંચાડી શકે છે. સખત મહેનત કરવાનો સમય છે. કરિયરમાં કોઈ સારા સમાચાર મળવાના સંકેત છે. દિનચર્યા વ્યસ્ત રહેશે. મન વ્યગ્ર રહેશે. ઘરમાં શાંતિનું વાતાવરણ રહેશે. ક્રોધ અને વાસનાથી દૂર રહેવાની જરૂર છે, નહીં તો મુશ્કેલીમાં મુકાઈ શકો છો. નવા સંબંધો વિનાશક બની શકે છે. તમારા વ્યસ્ત કાર્યક્રમને કારણે તમારા જીવનસાથી તમારા પર શંકા કરી શકે છે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિવાળા લોકો હાલના સમયે આત્મવિશ્વાસથી ભરેલા રહેશે. પારિવારિક જીવન સુખમય રહેશે. તમને તમારા કાર્યસ્થળ પર કેટલાક લોકોનો સહયોગ પણ મળી શકે છે. સંતાન તરફથી તમને સારા સમાચાર મળી શકે છે. તમે નવો મોબાઈલ અથવા વાહન ખરીદી શકો છો. સહકર્મીઓનો સહયોગ મળશે. કાર્યકારી જીવનમાં પ્રગતિની ઘણી તકો મળી શકે છે. જો તમે તમારા મનના દરવાજા ખુલ્લા રાખશો તો તમને ઘણી સારી તકો મળી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે નકારાત્મક વિચારો દૂર કરશો અને સકારાત્મક વિચારો પર ધ્યાન કેન્દ્રિત કરશો. મહેનત પ્રમાણે સફળતા મળી શકે છે. શારીરિક સ્વાસ્થ્ય બગડી શકે છે, ખાસ કરીને આંખમાં દુખાવો. હાલના સમયે તમે નવા લોકો સાથે મુલાકાત કરી શકો છો. લગ્નમાં રસ ધરાવતા લોકો માટે લગ્નની શક્યતાઓ છે. તમારા ભૂતકાળ સાથે જોડાયેલ કોઈ વ્યક્તિ હાલના સમયે તમારો સંપર્ક કરશે અને આ સમયને યાદગાર બનાવશે. જીવન પ્રત્યે ઉદાસીન દૃષ્ટિકોણ રાખવાનું ટાળો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે પૈસાનો લોભ ન રાખો અને સટ્ટાબાજીથી દૂર રહો. તમારે તમારો દ્રષ્ટિકોણ બદલવો પડશે. તમને કોઈનું આયોજન કરવાનું મન થશે. સંતાન તરફથી પણ તમને ખુશી મળશે. મહત્વપૂર્ણ કારણોસર તમારે ઘરથી દૂર જવું પડી શકે છે. સંસાધનો પર્યાપ્ત હશે. કલા અને રમતગમતમાં કુશળ લોકોને તેમની પ્રતિભા દર્શાવવાની તક મળશે. કોઈ પણ નવા પ્રોજેક્ટ પર કામ કરતા પહેલા કાળજીપૂર્વક વિચારો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.